હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતના તમામ શહેરને મેઘરાજાએ ધમરોળ્યું છે. રાજ્યમાં ભારે વરસાદ બાદ તંત્રએ કરેલા તમામ દાવાઓ પોકળ સાબિત થઈ ગયા છે. Gandhinagar માં પહેલા જ વરસાદે વહીવટી તંત્રની પોલ ખુલ્લી પાડી દીધી છે. સાથે જ ભારે વરસાદના કારણે અનેક વિસ્તારમાં ભૂવા પડ્યા છે, રસ્તા ધોવાયા છે, પુલ ધરાશયી થયાનો બનાવ પણ વધ્યા છે, જેને લઈને Gandhinagar ના મેયર રસ્તાની મુલાકાતે પહોંચ્યા. ત્યારે આ મામલે સ્થાનિકોએ જણાવ્યું કે તંત્ર માત્ર સાંત્વના આપીને જાય છે, પરંતુ સ્થિતિ તો જેની તે જ છે. તો રાજ્યનું પાટનગર ભુવા નગરી બન્યું છે. અનેક જગ્યાએ ભુવા પડેલા Gandhinagar માં જોવા મળી રહ્યા છે. Gandhinagar ના મેયરે ભુવા પડેલા રસ્તાઓની મુલાકાત લીધી. તેઓ મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા ત્યારે પહેલા જ વરસાદે Gandhinagar માં તંત્રની પોલ ખોલી દીધી છે. પ્રી મોન્સૂન કામગીરીના જે દાવા છે તે પોકળ સાબિત થતા રાજ્યના પાટનગરમાં જોવા મળી રહ્યા છે.
ગઈકાલે રાત્રે પહેલા વરસાદ પછી ઘણી બધી જગ્યાએ ભૂવા પડ્યા છે અને પાણી ભરાયાના પ્રોબ્લેમ સામે આવ્યા છે, પણ મહાનગરપાલિકાની ટીમ સાથે અમે કોર્પોરેટરને સાથે લઈને હું જાતે મોડી રાત સુધી અમે સાથે ફરીને બધા પ્રોબ્લેમ સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો છે. અને અમારો એક સિદ્ધાંત છે અને અમે એમાં કામ કરી રહ્યા છીએ અને ક્યાંય પણ કોઈ તકલીફ ના પડે એ માટે અમારી ટીમને સજાગ કરી દીધી છે અને અમે અત્યારે સારી રીતે એવું કામ કરી રહ્યા છીએ. સાંજ સુધી સેક્ટર વાઇઝ લગભગ પૂર્ણ કરી શકીએ એવા પૂરા પ્રયત્નો કરીએ છીએ.
તંત્ર દ્વારા કોઈપણ જાતની કાળજી રાખ્યા સિવાય જ્યાં ને ત્યાં ગટરોના નામે જે ખાડા ખોદવામાં આવ્યા છે તેનું કોઈપણ જાતનો નિકાલ કે કોઈ અધિકારી દ્વારા કોઈક માર્ગદર્શન લીધા સિવાય માત્ર ને માત્ર ખાડા ખોદવામાં આવ્યા છે. તંત્રને જાણ હોવા છતાં પણ ખાડાને પૂરણ કેવી રીતે કરવું કે ક્યાં ભૂવા પડશે તેની કોઈ પણ તાકીદી લીધી નથી, જેના કારણે આજે સેક્ટર 3C, 3C છે, 3B છે, પૂરા સેક્ટર 3 અને 4ના રહીશો એટલા હેરાન થઈ ગયા છે કે વાત ના પૂછો. જ્યાં ત્યાં ગાડીઓ ફસાઈ ગઈ છે અને એટલી ગંભીર હાલત છે કે માત્ર ને માત્ર તંત્ર આજે દોડતું થઈ અને ખાલી ને ખાલી આવીને અમને સાંત્વના જ આપી છે, પણ કોઈ જાતનું કામ થયું નથી.